બહુ મજા આવી, બહુ મજા. એટલે ગોવા એટલે સ્વર્ગ છે, સ્વર્ગ સાહેબ. અને ના, ફેમિલી જોડે ગયો હતો ને ભાઈ, કારણ કે જો એક વસ્તુ છે, મને જીવનમાં બહુ મોડી ખબર પડી ભાઈ, પણ પત્ની છે ને એ સ્ત્રીની જિંદગી છે ને, એ હું તને કહું કે પૈણ્યા પહેલાં એની માં શું કહેશે એને ખબર છે? કે તારા વર જોડે તારે જેટલું ફરવું હોય એટલું ફરજે. અને બાપડી પૈણીને આપણા ઘેર આવે એટલે હાહુ એમ કહે કે તારી માના ઘેર બહુ ફરી, હવે ઘરનું કોમ કરો કોમ. એટલે પત્નીનું ધ્યાન રાખવાની ફરજ આપણી છે ભાઈ. એટલે હું તો 6-12 મહિને પરિવાર સાથે એક આવો પ્રવાસ હું ગોઠવી દઉં એટલે રાજી થાય યાર, કારણ કે પત્નીનું ધ્યાન રાખવું આપણી ફરજ છે.
કોની જોડે વાતો કરો છો?
ના ના, એ તો મગન છે, એટલે હું એમ કહું છું કે પત્નીનું ધ્યાન રાખવું જોઈએ આપણે એમ.
હા,
<laughs> હું એને સલાહ આપું છું.
સાચું.
સારું મગના, પછી વાત કરું ભાઈ. હો, સારું, ચાલ મળીએ હોજે. હા,
અરે આજે બજારમાં પેલી મળી હતી, એ અમે નતો બીચ ઉપર ફોટો પડાયો હતો.
કોણ? હા, એ પેલો દરિયા બીચ ઉપર ફોટો પડાયો તો તમે.
હા, તે એ નથી મારા બાજુમાં?
આ તારી બાજુમાં પેલી ગુલાબી ડ્રેસ વાળી,
ના ના, એની બાજુમાં, એની બાજુમાં નથી.
એની બાજુમાં તો લીલા કલરનું પંજાબી પહેર્યું તું એ,
ના ના ના, એની બાજુમાં, એની
તો એની બાજુમાં તો પેલું વન પીસ કાળું પહેર્યું તું એ હતી.
ના ના, એની બાજુમાં.
એની બાજુમાં તો પેલું ફૂલોનો ડિઝાઇન વાળું ગાઉન પહેર્યું તું.
ના ના, એની બાજુમાં.
એની બાજુમાં તો ફરાક પહેર્યું તું પીળા કલરનું, મને લાગે છે.
હા, બહુ તમને યાદ રહેશે ને.
યાદ રહે જ ને ભાઈ, મારી માએ બહુ બધોમાં ખવડાવ્યું છે મને.
હા, એ વાત. હારું, મેં શું પહેર્યું તું? મેં શું પહેર્યું તું?
તે ને તે આપણે પેલું
હા, હે,
તે
બહુ બહુ બધામાં ખવડાય છે ને.
તે.
પત્ની નું ધ્યાન રાખવાની તમે મગનભાઈ વાત કરતા હતા ને?